નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
રંગત સંસ્થાના દિલ ઢૂંઢતા હૈ સ્વ મદન મોહનના ગીતોને સંજીવ કોહલીએ કાર્યક્રમ રજૂ કર્યો. નવસારી મેનેજમેન્ટ એસોસિએશન પ્રાયોજિત રંગત સંસ્થા દ્વારા શહેરમાં કલા, સાંસ્કૃતિક, સાહિત્યના કાર્યક્રમો યોજવામાં આવે છે. આવો જ એક સંગીતની સફર કરાવતો યાદગાર કાર્યક્રમ દિલ ઢૂંઢતા હૈ અત્રેના ટાટા હોલમાં યોજવામાં આવ્યો હતો. ભારતીય હિન્દી ફિલ્મ જગતના દિગ્ગજ સંગીતકાર સ્વ મદન મોહનના સુપુત્ર સંજીવ કોહલીએ તૈયાર કરેલા ચુનિંદા ગીતોનો મનભાવ આયોજન હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાજીવ ગોખલે દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર ભારતમાં આ પ્રકારનો બીજો કાર્યક્રમ નવસારી ખાતે યોજાયો હતો. શિક્ષણ ભાગરૂપે કુમાર શાળા દ્વારા ગુરુકુળ વિદ્યાલયની મુલાકાત. વાંસદા ખાતે આવેલ ગુરુકુળ વિદ્યાલયની મુલાકાતને કુમાર શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ આવ્યા હતા, જેની શરૂઆત શાળાના અધ્યક્ષ એવા પરમજીવી નાથી કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રાર્થના કરી વર્ગખંડ અધ્યયન અધ્યાપક પ્રક્રિયામાં સામેલ થયા હતા અને લાઇબ્રેરીની મુલાકાત લીધી, જેમાં વિદ્યાર્થી વિવિધ પુસ્તકો જાણકારી મેળવી હતી. રમતગમતના અને ગણિત લેબના સાધનોનો ઉપયોગની સમજણ પણ કેળવવામાં આવી હતી. વિવિધ વિષયોના અનુરૂપ પ્રોજેક્ટ નિદર્શન કર્યું હતું. વિજ્ઞાન લેબની મુલાકાત લીધી હતી. બુલેટિન બોર્ડ પર વિવિધ કાર્યક્રમનો ચિત્ર અને લેખન વિશેની માહિતી મેળવી હતી. ઔષધીય બાગનું અવલોકનથી ઔષધની જાણકારી લીધી હતી. અંતે કુમાર શાળાની પરાધેલ શિક્ષકોએ પુસ્તકોની ભેટ પણ અર્પણ કરી હતી.
ચીખલી કુકેરીના વાત્સલ્ય ધામ ખાતે વિશાળ કન્યા વિદ્યાલયના મકાનનું ખાતમુહૂર્ત સંપન્ન. ત્યારે ચીખલી તાલુકાના કુકેરીમાં વાત્સલ્ય ધામમાં 27 ઓરડા સાથે 1000 દીકરીઓ અભ્યાસ કરી શકે તેવા વિશાળ કન્યા વિદ્યાલયના મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારે કુકેરીમાં Malvi Education and Charitable Trust સંચાલિત વાત્સલ્ય ધામમાં 834 જેટલા બાળકોની વિનામૂલ્યે રહેવા જમવાની સગવડ સાથે શિક્ષણ પૂરું પાડવામાં આવે છે. દાતાઓના સહયોગથી સરકારી ગ્રાન્ટ વિના ધમધમતા આ વાત્સલ્ય ધામમાં અનાથ તેમજ સિંગલ પેરેન્ટ્સ બાળકોને પ્રવેશ માટે પ્રાથમિકતા આપવામાં આવે છે.
નવસારીની અનેક છાત્રાલયના બાળકો માટે વાર્ષિક સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. ત્યારે હળપતિ સેવા સંઘ સંચાલિત કુમાર છાત્રાલય દશેરા ટેકરી નવસારીમાં શિક્ષા ફાઉન્ડેશન ઓમ સાંઈ સેવા ટ્રસ્ટ નવસારી અનેક છાત્રાલયના બાળકો માટે વાર્ષિક સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. ત્યારે વિવિધ છાત્રાલયના અભ્યાસ કરતા બાળકો દ્વારા પ્રાર્થના રજૂ કરવામાં આવી હતી. વિવિધ સંસ્થાઓનો ટૂંકો પરિચય હિતેશભાઈએ આપ્યો હતો. આજના કાર્યક્રમમાં હળપતિ સેવા સંઘ સંચાલક પ્રકાશભાઈ દેસાઈ હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમમાં પ્રગતિ કન્યા છાત્રાલય ઠક્કરબાપા દશેરા ટેકરી છાત્રાલયના ભાઈઓ બહેનોએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા હતા. તથ્ય ફાર્મસી કોલેજ ચીખલીના સતત ચોથા વર્ષે જીટીયુ ટોપ 10માં ઝળહળતી સિદ્ધિ પ્રાપ્ત કરી. ત્યારે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી દ્વારા બી ફાર્મસીના ચોથા વર્ષના સાતમા સેમેસ્ટરનું પરિણામ જાહેર થતાં તથ્ય ફાર્મસી કોલેજના બે વિદ્યાર્થીનીઓ જીટીયુ ટોપ 5માં સ્થાન પ્રાપ્ત કર્યું છે, જેમાં જયા તિવારી 9.57 એસપીઆઈ અને 9.68 સીપીઆઈ સાથે બીજો ક્રમાંક અને મિતાલી મિસ્ત્રી 9.29 એસપીઆઈ અને 9.62 સીપીઆઈ સાથે પાંચમો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. આવી સિદ્ધિ મેળવવા બદલ વિદ્યાર્થીનીઓને કોલેજના trustee Dharmendra Patel, director Nirmal Patel, principal doctor Vikram Pandya, admin Rishabh Patel તેમજ તમામ સ્ટાફે અભિનંદન પાઠવ્યા હતા.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
ચીખલી પંથકના બે માર્ગોના મજબૂતીકરણના કામનો ધારાસભ્ય નરેશભાઈ પટેલના હસ્તે પ્રારંભ કરાયો. ત્યારે ચીખલી તાલુકાના દેજ અને રૂમલા મોગરાવાડીમાં બે માર્ગોના મજબૂતીકરણના 12 કરોડ રૂપિયાથી વધુના કામનો ધારાસભ્ય નરેશભાઈ પટેલના હસ્તે પ્રારંભ કરવામાં આવતા સ્થાનિકોમાં આનંદની લાગણી છવાઈ જવા પામી હતી. દેજ ગામના ગોડાઉન ફળિયાના દેજ બીડ તથા નાના ડુંબરિયા વાવ ફાટક અંદાજે 11 કિલોમીટરની લંબાઈના માર્ગનું મજબૂતીકરણના 6 કરોડ રૂપિયાના કામનો પ્રારંભ ધારાસભ્ય નરેશભાઈ પટેલના હસ્તેની જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશભાઈ દેસાઈ, સિંચાઈ અધ્યક્ષ નિકુંજભાઈ પટેલ, જિલ્લા પંચાયત સભ્ય સેજલબેન, તાલુકા સભ્ય ધર્મેશભાઈ, સરપંચ રાકેશભાઈ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ડોક્ટર અમિતાબેન પટેલ, જિલ્લા ભાજપ મહામંત્રી ડોક્ટર અશ્વિનભાઈ, તાલુકા ભાજપ પ્રમુખ મયંકભાઈ સહિતનાની ઉપસ્થિતિમાં શ્રીફળ વધેરી કરવામાં આવ્યો હતો. સમસ્ત વિશ્વકર્મા સમાજ નવસારી દ્વારા વિશ્વકર્મા જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. ત્યારે સમસ્ત વિશ્વકર્મા સેવા સમાજ નવસારી દ્વારા મહાસુદ 13 ગુરુવાર તારીખ 22 ફેબ્રુઆરીના રોજ વિશ્વકર્મા જયંતિની ખૂબ ધામધૂમભેર ઉજવણી કરવામાં આવી હતી. શ્રી દત્તાત્રેય મંદિર રણછોડજી મહોલ્લા ખાતે સવારે વિશ્વકર્મા દેવની સામૂહિક પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શ્રી રામજી મંદિર ખાતે નિરાલી હોસ્પિટલ નવસારીના સહયોગથી મેડિકલ કેમ્પનું અને ત્યારબાદ રેડ ક્રોસ સોસાયટી નવસારીના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
જેનો સર્વજ્ઞાતિના અનેક લોકોએ લાભ લીધો હતો અને ઘણી સારી સંખ્યામાં બ્લડ બોટલ પણ એકત્રિત થઈ હતી. છેલ્લે સૌ જ્ઞાતિજનોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો.
સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશનના પ્રોજેક્ટ અમૃતમનું આજે નવસારી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત જળ પરમાત્માનું વરદાન છે તે રીતે તેઓ દ્વારા તમામ વિસ્તારોમાં સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. તેના ભાગરૂપે આજે નવસારીના દુધિયા તળાવ ખાતે બનાવવામાં આવેલા વોકવે તેમજ વૃદ્ધો માટે જે બનાવવામાં આવ્યું હતું બેસવા માટેનું સ્થાન, ત્યાં તમામ વિસ્તારોમાં સાફ સફાઈ કરવામાં આવી હતી અને સંત નિરંકારી ચેરિટેબલ ટ્રસ્ટના જે તેઓના જે કાર્યકર્તાઓ હતા તેઓ દ્વારા સમગ્ર વિસ્તારને સ્વચ્છ અને સુંદર કરવામાં આવ્યો હતો. તેમાં મોટી સંખ્યામાં નવસારી જિલ્લાના કાર્યકર્તાઓ જોડાયા હતા. નવસારી ચેમ્બર ઓફ કોમર્સનું આજે પરિણામ જાહેર થયું હતું, જેમાં કઈ પેનલનો વિજય થયો જાણવા માટે જુઓ navsari live પર વિશેષ અહેવાલ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Navsari Bhajap યુવા મોરચાના જય સોનીએ પોતાનો વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ કરવાનું તેમને ભારે પડ્યું. ભાજપ દ્વારા નોટિસ આપી કયા આધારે આક્ષેપો કરવામાં આવ્યા અને તેમને ખુલાસો કરવા માટે 7 દિવસની મહોલત આપવામાં આવી. જય સોની દ્વારા ભાજપ પર પ્રહાર કરતા સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો, જેના કારણે તેમના કારણદર્શક નોટિસ પાઠવવામાં આવી છે. નવસારીના વેરાવળ ખાતે આવેલા જળદેવી મંદિરની સાલગીરા મહોત્સવ ઉજવવામાં આવી. 24 અને 25 2 દિવસ માટે આ સાલગીરી મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં 14મી તારીખે સત્યનારાયણ ભગવાનની કથા અને સાંજે ડાયરામાં વિવેક સાચલા કલાકારે ડાયરો જમાવ્યો હતો. ત્યારે 25મી તારીખે માતાજીનો યજ્ઞ મહાપ્રસાદ અને સમૂહ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પણ મોટી સંખ્યામાં ભક્તોએ તેનો લાભ લીધો હતો.
ગણદેવીના ખાપરિયા ગામે લાગેલી વિકરાળ આગમાં 18 લાખનું નુકસાન અંદાજે. બનાવની વિગત એવી છે કે ગણદેવી તાલુકાના ખાપરિયા ગામે વચલા ફળિયામાં એક કણબી પટેલ પરિવાર હિરેન એન પટેલ અને અંકુર એન પટેલનો પરિવાર રહે છે, જેમનો મુખ્ય વ્યવસાય ખેતીનો છે. આ 7 વ્યક્તિ પરિવારમાં પહેલા માળ પણ રહેવા માટે વપરાતો હતો અને અહીં ઇન્વર્ટર મૂકવામાં આવ્યું હતું. કહેવામાં આવે છે કે ઇન્વર્ટરમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હતી. આગ લાગી ત્યારે ઘરના બે છોકરા નીચે આગળ રૂમમાં સૂતા હતા અને ઘરમાં મિત્તલબેન હિરેનભાઈ પટેલ જ હતા. તેમણે ઉપલા માળ આગ લાગી જોતા ગભરાઈ ગયા હતા અને બાજુમાં રહેતા નીરવ પ્રવીણભાઈ પટેલને જાણ કરી હતી. તેઓ દોડી આવી જોતા આગ ધીમે ધીમે આગળ વધી હતી. બાદમાં ગામના પણ ઘણા લોકોએ બનાવ સ્થળે ધસી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવ્યો હતો, પણ તે નિરર્થક સાબિત થયો હતો. આ બનાવની જાણ ગણદેવી ફાયર વિભાગ અને બિલીમોરા ફાયર વિભાગને કરતા તેઓ પણ 10થી 15 મિનિટમાં જ આવી પહોંચ્યા હતા, પણ આગ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને ફ્રીજ એન્ડ એસીના કોમ્પ્રેસર ફાટવાના ધડાકાથી લોકોમાં ભય ફેલાયો હતો. ફાયર વિભાગ આગ આજુબાજુના ઘરોમાં પસરતી અટકાવી હતી અને આગ ઉપર કાબુ લેતા 3 કલાક જેટલો સમય લાગ્યો હતો. પરંતુ આ સમય દરમિયાન ઉપરાંત માળ ઉપરના નવા લીધેલ વાસણો, fridge, Kangen water plant, solar system, furniture, સોનાના દાગીના અને રોકડ રકમ બળીને ખાખ થઈ ગયા હતા. આ 3 કલાકમાં પરિવારનું સંપૂર્ણ ઘરવખરી બળીને ખાખ થઈ ગયું હતું. ભાગેડુ કેદીને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડતી Vansda police team. Sachin police station સુરતના એનડીપીએસ ગુનાના કામે પેરોલ જમ્પ કરી નાસતા ફરતા કાચા કામના કેદી રૂપિયા 91,200ના ભારતીય બનાવટના વિદેશી દારૂ જથ્થા સહિત કુલ રૂપિયા 5,96,200ને મુદ્દામાલ સાથે વાંસદા પોલીસ ટીમે ઝડપ્યા.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
કોર્ટની નોટિસ બાદ ગુમ પત્નીને પોલીસ રાજસ્થાનથી શોધી લાવી. ત્યારે નવસારી શહેરમાં રહેતા કુલદીપ કુમાર તુલસીરામ લોહાર દ્વારા એડવોકેટ વીઆર મિશ્રા મારફતે નવસારી કોર્ટમાં કેસ દાખલ કરી પોતાની ગુમ થયેલી પત્નીને તેના પિયરવાળાએ ખોટી રીતે ગોંધી રાખી હોવા બાબતે કોર્ટમાં અરજી કરી હતી. કોર્ટે પોલીસને આદેશ કરતા નવસારી પોલીસે રાજસ્થાનથી પત્નીને શોધી લાવી હતી. નવસારીના કુલદીપ કુમારે એડવોકેટ વિદ્યાવતી મિશ્રા મારફતે પોતાની પત્નીને તેમના જ સ્વજનોએ ગોંધી રાખી તેમનો કબજો ન આપતા હોવા અંગે કોર્ટમાં અરજી કરી હતી. વકીલ દ્વારા આરોપીઓને નોટિસ પણ આપવામાં આવી હતી અને સુનાવણી દરમિયાન આરોપીઓ વ્યક્તિગત રીતે કોર્ટમાં હાજર ન રહેતા આરોપીઓ વતી કોઈપણ રિપોર્ટ દાખલ કરવામાં આવ્યો ન હતો, જેથી ફરિયાદીની અરજીને આગળ વધારવામાં આવી હતી. જેમાં ફરિયાદી દ્વારા સોગંદનામું જમા કરવામાં આવેલ, જેમાં જણાવ્યા મુજબ ફરિયાદી કુલદીપ લોહારની ગુમ થયેલી પત્નીને જીવન જોખમમાં હોવાનું જાણવા મળ્યું હતું. ફરિયાદીએ પોતાની પત્ની સાથે થયેલી ચેટ સોગંદનામા સાથે મૂકી હતી, જે તમામ પુરાવા અને એડવોકેટ વીઆર મિશ્રાની દલીલોના આધારે નામદાર કોર્ટે ગુમ થયેલ સંધ્યા લોહારને શોધી કાઢવા માટે સર્ચ વોરંટ જાહેર કર્યો હતો. કોર્ટ ઓર્ડરની અમલવારી કરતા નવસારી ટાઉન પોલીસ રાજસ્થાન મહિલાની શોધખોળ માટે જતા તે મળી આવી હતી. હવે આગામી તારીખ 27 ફેબ્રુઆરીના રોજ વધુ સુનાવણી રાખવામાં આવી છે. ત્યારબાદ કોર્ટ દ્વારા શું નિર્ણય લેવામાં આવે તેના પર સમગ્ર કેસની મીટ મંડાણી છે. નવસારીના બોરિયાચ ટોલનાકા પાસેથી ટેમ્પામાં લઈ જવાતા 13.27 લાખના દારૂ સાથે એક ઝડપાયો, બે વોન્ટેડ. ત્યારે નવસારી ગ્રામ્ય પોલીસે બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર 48 ઉપર બોરિયાચ ટોલનાકા પાસેથી એક બંધ બોડીનો ટેમ્પોને રોકી તપાસ કરી હતી, જેમાંથી પોલીસને 13,27,200 રૂપિયાની વિદેશી દારૂની 11,352 નંગ બાટલીઓ મળી આવતા રાજસ્થાનના જોધપુર જિલ્લાના લુબી તાલુકાના લુણાવાસ જાટન બજરંગ નગરમાં રહેતા સુરેન્દ્ર ઉર્ફે ભૂમારામ ધન્નારામ બિશ્નોઈને ઝડપી પાડ્યો હતો. પોલીસે સુરેન્દ્ર ઉર્ફે ભૂમારામની પૂછપરછ કરતા કાળા રંગની પલ્સર બાઇકનો ચાલક વિદેશી દારૂ ભરેલો ટેમ્પો આપી ગયો હતો અને રાજસ્થાનના સુનિલ દેવાશીએ વિદેશી દારૂનો જથ્થો મંગાવ્યો હોવાનું કબૂલ્યું હતું, જેથી પોલીસે પલ્સર બાઇકના અજાણ્યા ચાલક અને સુનિલ દેવાશીને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે ઘટના સ્થળેથી વિદેશી દારૂ સહિત 3000 રૂપિયાનો મોબાઈલ, રોકડા 5000 રૂપિયા અને 12 લાખ રૂપિયાનો ટેમ્પો મળી કુલ્લે 25,35,200 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આગળની તજવીજ હાથ ધરી છે. વિજલપોર નગરપાલિકા ભવન સામે મારામારી થતાં ફરિયાદ નોંધાઈ. ત્યારે નવસારી તાલુકાના ઇટાળવા વિશાલનગર સાંઈબાબાના મંદિર પાસે અરવિંદભાઈ નાનુભાઈ પટેલ તેમના પરિવાર સાથે રહે છે. ગત 24મી અરવિંદભાઈ અને તેમનો પરિવાર દીકરા વિશાલના મિત્ર મયુરીબેનની બેન પલ્લવીના લગ્નમાં ગેલખડી કાર્તિકનગર ખાતે ગયા હતા, જ્યાંથી પરત તેઓ તેમની મારુતિ વાનમાં બેસી ઘરે આવવા માટે નીકળ્યા હતા. ત્યારે વિજલપોર નગરપાલિકા ભવન પાસે જલાલપોર પુલેશ્વર વિરલનગરમાં રહેતા કિશોરભાઈ રામચંદ્ર મિશ્રા તેમની બાઇક લઈને ઊભા હતા, જેથી કિશોરભાઈ તેમની બાઇક અરવિંદભાઈની વાનની આગળ લાવી ઊભી રાખી બબુ રિક્ષાવાળો તેમની પત્ની સુમનબેન, દીકરો રાજ અને અજાણ્યા ઈસમને બોલાવ્યા હતા. ત્યારબાદ કિશોરભાઈ તેમની પત્ની અને દીકરાને અરવિંદભાઈએ અને તેમની પત્ની ઈલાબેનને વાનમાંથી ખેંચીને બહાર કાઢી માર મારવા લાગ્યા હતા, જેથી અરવિંદભાઈની જમણા હાથની ટચલી આંગળીમાં ફ્રેક્ચર થયું હતું, જ્યારે ઈલાબેનને હાથમાં પહેરેલું કડું મારતા તેમને માથાના ભાગે ઈજાઓ થઈ હતી. દરમિયાન અરવિંદભાઈનો દીકરો વિશાલ ત્યાં આવી જતા તેને પણ ધક્કો મારી જાનથી મારી નાખવાની ધમકી આપી નાસી ગયા હતા. આ બનાવ અંગે અરવિંદભાઈએ જલાલપોર પોલીસ મથકે કિશોરભાઈ, સુમનબેન, રાજ, બબુ રિક્ષાવાળો અને એક અજાણ્યા ઇસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા આગળની તપાસ જલાલપોર પોલીસ મથકના એએસઆઈ લક્ષ્મણભાઈને સોંપી છે.
વાત કરીએ હવામાનની, તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન 31 અંશ સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 9 અંશ સેલ્સિયસ નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 82%, જ્યારે સાંજે 18% નોંધાયું હતું. હવાની ગતિ 2.9 કિલોમીટર પ્રતિ કલાક ફરતે રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.